નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોનું થયું સસ્તું, એક સપ્તાહમાં રૂપિયા અઢારસો ઘટ્યા. સોનામાં અચાનક આવેલી તેજી પર બ્રેક લાગી છે. છેલ્લા સાત દિવસમાં ચોવીસ કેરેટ સોનું રૂપિયા અઢારસો સાઠ રૂપિયા સસ્તું થયું છે, તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ સત્તરસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો. આજે ચોવીસ કેરેટ સોનું સરેરાશ એક લાખ એક હજાર એકસો એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને બાવીસ કેરેટ સોનું બાણું હજાર સાતસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જૂનાગઢમાં જળબંબાકાર અંડરપાસ બંધ. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે. આવામાં જૂનાગઢ શહેરમાં ભારે વરસાદ નોંધાયો છે. સતત ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ અને પાણી ભરાઈ જવાના કારણે સુરક્ષાના ભાગરૂપે જોશીપુરા અંડરપાસ બંધ કરી દેવાયો છે. આ સાથે શહેરના નીચાણવાળા અને વિસ્તારવાળા ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જે કારણે લોકોને હાલાકી થઈ રહી છે. તેમજ ગોંડલના લોકમેળામાં પાણી ભરાયું, વરસાદી પાણી. ચકડોળ અને રાઈડો બંધ. ગોંડલના લોકમેળામાં આઠમના દિવસે પડેલા ભારે વરસાદથી મેદાનમાં પાણી ભરાઈ જતા રાઇડ્સ અને ચકડોળો બંધ રાખવા પડ્યા. મુલાકાતીઓ, વેપારીઓ અને સ્ટોલ ધારકોને હાલાકી વેઠવી પડી રહી છે. વરસાદ બાદ પણ નોમના દિવસે મેદાનમાં પાણી ભરાયેલું છે. તંત્ર તરફથી પાણી નિકાલ માટે હજી પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે લોકમેળાની મજા ઘટી રહી છે અને આવતા દિવસોમાં મુશ્કેલી વધવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બસો સત્તર તાલુકામાં વરસાદ, સૌથી ક્યાં જાણો. રાજ્યમાં ગત ચોવીસ કલાકના સમયમાં તેત્રીસ જિલ્લાના બસો સત્તર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ જૂનાગઢના ભેસાણ તાલુકામાં છ પોઈન્ટ પાંચ ઇંચ નોંધાયો છે. આજે સવારના છ વાગ્યા સુધીમાં ચાલુ મોસમનો સડસઠ પોઈન્ટ સત્તોતેર ટકા વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં એકોતેર પોઈન્ટ બાર ટકા, કચ્છ વિસ્તારમાં સડસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા, ઉત્તર ગુજરાતમાં ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેવીસ ટકા, મધ્ય પૂર્વ ગુજરાતમાં અડસઠ પોઈન્ટ સિત્તેર ટકા નોંધાયો. તેમજ કચ્છના સામખિયાળીમાં ગાજવીજ સાથે વરસાદ. કચ્છના સામખિયાળી વિસ્તારમાં આજે ગાજવીજ સાથે મેઘમહેર વરસતા લોકોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ. લાંબા સમયથી ચાલી રહેલી ગરમી અને બફારાની પરિસ્થિતિ બાદ પડેલા આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સામખિયાળી ઉપરાંત લાકડિયા, કટારિયા, શિકારપુર અને ધરાણા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસતા ખેડૂતોને આશા જાગી. તેમજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ. આજે વહેલી સવારથી જ રાજ્યમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. આવામાં હાલ પણ ઘણા જિલ્લામાં વરસાદનું જોર યથાવત છે.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગામી સાત સાત દિવસ ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવી લો પ્રેશર સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદી જોરમાં વધારો જોવા મળશે. તેમજ અંબાજી સહિત અનેક ગામોમાં વરસાદ. આરાસુરના શક્તિપીઠ અંબાજી તથા આસપાસના ગામોમાં મેઘમહેર વરસતા વિસ્તારનું વાતાવરણ બદલાઈ ગયું છે. અંબાજી મંદિરે ભારે વરસાદ વરસતા બજારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓને હાલાકી પડી હતી. લાંબા સમયથી ગરમી અને બફારા બાદ પડેલા વરસાદથી ઠંડક પ્રસરી છે. ખેડૂતો માટે આ વરસાદ ખેતી માટે આશાનું કિરણ સાબિત થઈ રહ્યો છે અને ગ્રામ્ય વિસ્તારોમાં આનંદનો માહોલ છવાયો. તેમજ જળમગ્ન થયું ભાટિયા. ભાટિયામાં વીજળીના કડાકા સાથે ઝાપટું વરસાદ ખાબકતા મુખ્ય બજારમાં પાણી ભરાયા અને રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવો પડ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટ લોકમેળામાં આજે છેલ્લો દિવસ. રાજકોટના શૌર્યનું સિંદૂર લોકમેળાનો આજે છેલ્લો દિવસ છે. અત્યાર સુધીમાં શૌર્યનું સિંદૂર મેળામાં બાર પોઈન્ટ પચાસ લાખથી વધુ લોકો મહાલ્યા છે. આ ઉપરાંત રવિવાર બપોરે સુધી એક પોઈન્ટ સત્તર લાખ મુલાકાતીઓ નોંધાઈ અને રાત સુધી ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખની અપેક્ષા છે. ગેટ પર મેળાનું નામ લખવાનું ભૂલાતા તંત્રએ તાત્કાલિક સુધારો કર્યો હતો. રાજકોટના શૌર્યનું સિંદૂર લોકમેળાનું આ વર્ષે ડ્રોન અને એઆઈની મદદથી ભવ્ય આયોજન થયું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.